કઈ ઓળખતી નથી.
ઓ વાવ,
હાય.
આ તો મારા શેઠ નો ફોન છે. શેઠ, હમણાં કોક બીજું બોલતું હતું ને તે માર મને કયો કુકડી રોડ નો બોલતો હશે.
હા, એ તો આપણો નોકર હતો, પથ્થર તોડતો તોડતો જો.
એ તો કુકડી રોડ નો ચેટલી જોર જોરથી બૂમો પાડતો હતો, માર તો કોનમાં ઝાક પાડી નાખી.
હે, તો દવાખાનું છે હો. તાર બોલ,
બોલો, જેમ ફોન કર્યો તો?
એમ ફોન કર્યો તો કે તઈ આખલા આવશે.
એટલે આખલા એટલે ચી આખલા? પેલા બજારમાં રખડતા હોય ઈડ્યા
આખલા હવે ઘણો વધારો વધી ગયો છે.
એવું છે એમ?
સરકાર કોઈ કરતી નહીં.
એ તો તાર આપણે મોહન કરવું પડે, સરકાર શું કરે?
લે ઓફર તઈ લાખા આવશે,
બોલો. લાખા એમ કોને માર મને ચિયા આખલા વળી આયા?
એટલે હુંડી મુજબ પૈસા લખ્યા મુજબ આપી દેવા.
તમે છે રોકડા આલ દેતા હોય તો સારું. આ ઊંડી ને બુંડી મન તો દેખાય હશે ઓછું.
એટલે તું એ નોકર જેવો રાશા શું તું તારા જોડે પૈસા ગણાય છે?
એ તો હવે રોકડો માલ આપણા પાસે છે, તમારે તો ઊંડી લસીને આલ દેવાની હો.
સારું સારું.
એ સારું, તાર મેલો હવે કાપો.
એટલે તારી લાવજી, કાપી નાખું.
તારી લાવો લે, આ ચોકથી તારી બદલાવો.
ઓય,
આ તો શેઠને કાપી નાખું, ફોનને કાપી નાખું.
એટલે શેઠને નહીં, ફોન કાપવાનો.
તો હું લાય એવી રીતના કપાય, આમ કપાય.
એટલે આ તો નવું આવ્યું
યા જમાનામાં તું જીવે.
એવું છે. નોકર, હવે આપણે ફટાફટ કરી જવું પડશે.
હા, હાલો
હારું,
ચલો.
ચાલો. આપણે શીખર રાખ લાગે કેવું? કર કર. એક વાત કહું,
હા,
કે દેશરી નાખે તો કહું.
હું તો બધાને કહી દઈશ, હું તો બધાને કહી દઈશ.
હે, ગિફ્ટ લાવવાની. રીડિંગ રીડિંગ રીડિંગ.
ચાર મરી જશે થોડીમાં, ચાર મરી જશે.
હા, શેઠાણી મરી ગયા નહીં, બર્થડે હે, બર્થડે
તો એમ કહો કે તાર રીડે ચમ કહો?
બર્થડે.
લાવો કેક, લાવો.
એટલે મારે નહીં, શેઠાણી નો હોય.
એ તમારી પત્નીની તમારે ખવડાવવી પડે.
હોય પણ રાતે છે બર્થડે.
ના હોય ડીજે હું રમવાઈશ.
હોય હોય, એટલે ગિફ્ટ શું લાવવાની હોય?
ગિફ્ટ જબર હે, પણ તમે મોન હતો
કેવી મોની જઈશ માતાજી.
માતાજીના છૂટા છેડા હાલ દો, છૂટા છેડા હાલ દો, છૂટા છેડા હાલ દો.
એટલે 40 વર્ષે મળીને છે બુઢા આવી ગઈ પર હે.
એ તમને બરોબર ગીત પોહાવી.
કરાયું.
દોધી ગયેલો દરવાજો તમારે
ઓવે.
ખખડાવો.
આ વળી પાછો કોણ કુકડી રાતનો દરવાજો ખખડાવતો હશે? કુકડી રાતના અડધી રાતે દરવાજો ખખડાવો મેલતા નહીં. કીચડું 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 કીચડું. શેઠ શેઠ શેઠ
ભાજી નાખી ખુરચી આવે, ભાજી નાખી.
શેઠ,
હા,
તમને વાજ્યું તો નહીં?
અડધા ટોકા આયા.
રસ્તે
જો દેખાતા તો નહીં?
હે
જો દેખાય ટોકાયા હે તોય નહીં વાજ્યું. સોના મોના નકરા ના કરશો
એક સાઈડ દેખાતા નહીં.
તારે.
શેઠાણી,
બોલો,
ફટાફટ પંખો ચાલુ કર દે, પંખો ચાલુ કર દે, પંખો ચાલુ કર દે.
તમે તો જબર રકમ રાખો.
દેશી પંખો હે,
હે, એસી ચાલુ કર ફટાફટ.
વાયરો રાખું. રાતના શિયાળો હોય,
એવું છે
એક તો ઢાઢવા હે ને તને પંખો અભળ્યો હે.
લોકર,
હા,
તારે શું ખાવાનું?
મારે જલેબી, મારે જલેબી, કાજુ કતરી જબર ભાવે.
ફટાફટ જલેબી બનાવી લાય, ફટાફટ કાજુ કતરી લાય,
ગુલાબ જાંબુ, ગુલાબ જાંબુ
ફટાફટ ગુલાબ જાંબુ લાય.
તું શાંતિ રાખ, તને બોનસ આલી શેઠે
એક રૂપિયા આલે દી.
તો ચમ કુકડી રાત ના આટલું બધું બોલે હે? પેલા બોનસ તો લેવી હતી
હાલે તને લુખો છે, લુખો આએ.
દિવાળી. શેઠ, આ દિવાળી આવી એટલે મીઠાઈ વાપરી તમને?
હા, હવે ખાવી તો પડે.
કાજુ કતરી કશું વાંધો નહીં, આપણે આ રીતની બજાર છે, હાલત લઈ આવું.
હવે લઈ આવો ફટાફટ,
બોલો, બીજું કોઈ મંગાવવાનું હોય
ફટાફટ. મારા ઓલી દૂધ પાક મને બહુ ભાવે છે. ફટાફટ
એ તો બનાવવો પડશે, હાલ જ બનાવી લાવું. બોલો, બીજું કોઈ લાવવાનું?
ફટાફટ ગોઠા.
એ બનાવી દઉં.
નોકર, હવે કોઈ ખાવું છે?
ના બસ એટલે બહુ થઈ ગયું મારે.
અને ફટાફટ મારા ઓલી ગરમ પાણી કરી લાય.
મારું બેટું કેવું પડશે હો, ઘરમાં કોમ કરનારી હું એકલી અને કુકડી રોડનો કેટલા બધા કોમ બતાવે છે. આ તો શેઠના હોમો પાવર કરવો પડશે. આ તો લગીને બિયાવું જ નહીં, કો તો માર ખાવી પડે, કો તો આ પછી આખી જિંદગી આઝાદ. બધા બૈરાને કહું એકદમ આદમી હોમો પાવર કરવો, એમાં વળી શું?
કો તો માર ખાવી પડે, કો તો બેટો આખી જિંદગી આપણો દબાયો રે.
પાવર ના કરતો હોય ને દિવાળીની શેપટ પૂરી પૂરી ગજરી નાખશે, પૂરી પૂરી ગજરી.
શેઠ ગરમ પાણી નહીં મિલેલું તો
હા, ટાઢા પાણીએ નહીં નાખશે, પાણીએ નહીં નાખશે.
મજા આવી હો. આટલા દાડા પાવર કર્યો હતો, હારું હતું.
હેઠ માઈ કાંગલી.
ખાલી ખોટી બીએ બીએ મરી ગઈ.
એ ઓય ઓય, કટકો રોટો લઈને ઓય લબડી પડ.
હે જેવું
ઓય, કટકો રોટો લઈને ઓય લબડી પડ.
શેઠાણી?
શેઠ મને હારી બહુ ગમ્યું હો.
હા, જેવું
તમે ના કીધું કે હું ગરમ પાણીએ,
અમાર ભાઈને નહીં ગમ્યું હોય કોઈને.
મને નહીં ગમતું,
તમે ટાટા પાણીએ નાવા ટિયા થયા ને એ મને બહુ ગમ્યું.
હા,
આટલા દાડા આવો પાવર કર્યો તો સારું જ હતું. ખાલી ખોટી બીએ બીએ મરી.
પણ મને નહીં ગમતું.
પતિની સેવા કરજો, ગરમ પાણી કરીને નવરાવજો, પગ દબાવજો તો તમારી સેવા કરશે. નકર શેઠાણીની વાત ના હોભળતા ને બૈડા ફાડી નાખશે પાછા.
શેઠ
હા
પાવર તો કરવો પડે, એમાં વળી શું?
શેઠાણી,
બૈડા આખો દાડો થોડા તમારાથી બે બેન મળી જાય. વાત કરો હો.
હાલ તો હવે જમાનો બૈરાનો આવ્યો,
તારે
ફટાફટ જમાનો આવ્યો.
તમે કીધું કે એમાં વળી જો બિયાવું પડે ને તારે બૈ રહી
સારું ભાઈ, ટાઢા પાણીએ નહીં નાખશે.
નાવું જ પડશે.
શેઠાણી,
બોલો.
કોઈ આવ્યું તું?
ઓ શેઠ પેલા તમે નતું કીધું કે ત્રણ આખલા આવશે, અડધો નાખો કીધું તું તમે, એ લસ્યું તું આયા હતા.
એ નહીં, ઓને જોઈને મને એક ડાયલોગ યાદ આવે.
પણ એક પેલો કાળો મસ આવ્યો તો બુટીયો હોય એકલા
એવું હતું? કોણ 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 આવ્યું તું?
એ પેલો નતો, પેલો કાળો મસ બુઢો આવ્યો હતો, ખાલી બે દોટ જ દેખાતા હતા, આખે આખો કાળો હતો.
એવું છે. પાણી ચા પાણી નતું કરાયું?
એ બુઢિયો બહુ બોલતો હતો. મેં કીધું જો ને ટાઢું પાણી પી શિયાળાના તગડી મિલે એવું ટાઢું બરફ જેવું ફ્રીજમાં કાઢી ડાલ્યું ને
એવું છે, બરોબર.
બે દોટ હતા ને એ પડી ગયા છે.
આવી શીખમણ ના લેતો, કોઈક મહેમાન આવે ને તો સારો આશરો આલજો, અને કૂતરો આવે ને તો તગડી મેલજો પાછળ. હાય મારી કોમેડી, હાય.
હા, ઉપડી ગયો. હાલત બટકું ભરી જો.
શેઠાણી,
બોલ છે.
કોઈ આવ્યું તું?
ઓ પેલા ત્રણ આખલા આયા હતા, ત્રણ વણઝાર આયા હતા.
પણ આ ભણતર આયા હતા એટલે આલ્યું તું કોઈ
ઓય શું
હિસાબ કિતાબ
હિસાબ તો હાલ્યો તો
કેટલા?
છે. તમને તો મારા ઉપર લગીને વિશ્વાસ આવતો નહીં હો.
શેઠાણી, તમારા ઉપર તો વિશ્વાસ છે, પણ પૈસાની બાબતમાં નહીં.
ના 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 ના, તમને લગીને મારા ઉપર વિશ્વાસ નહીં આવતો,
આવ દોડ દોડ ના કરતા ને પગ દુખી જશે. આ શેઠાણી વાદે ના રહેતા
પણ તમને મારા ઉપર લગીને વિશ્વાસ નહીં.
નહીં.
શેઠાણી, તમારા ઉપર તો પૂરેપૂરો વિશ્વાસ છે, પણ પૈસાની બાબતમાં નહીં.
એવું છે એમ?
ઓવે.
ઈ બરોબર.
કેટલા આલ્યા?
શેઠ, તમે લસ્યા તા ને?
હા હા,
પૂરેપૂરા આલ્યા અમે.
કેટલા?
પૂરે પૂરા 40 લાખ. નો નો કુકડી રાત ને પાણી લા, કુકડી રાત ને પાણી લા, કુકડી રાત ને પાણી લા.
આપણે તો આ બેઠા.
ડાકુ ફાટી ગયું ને જીવ જાય રહ્યો. લાવજે લાવજે લાવજે.
ભગવાન આવજી, જલ્દી આય, આ તો લઈ જ જા,
કુકડી રાતના ચેમડા ગયો.
લઈ જા, જલ્દી આય. ચીકલે રહ્યો શિકાર આય.
એક તો નેટ 42 વર્ષે મળ્યો હોય, એમાં જતો રહે તો મારું શું થાય?
આ કે પાડો છોડવા રહ્યો શું આય? પાડો છોડવા રહ્યો શું આય?
એટલે કુકડી રોડ ના હટાય ને ટિકિટ ફાટી જાય એમ છે.
ફાટી ગઈ,
હજુ દોઢ કાંટેડો હટાય જાયડો. આવજે આવજે, ના કે જાયડો હવે.
જવા દો.
લે હેઠ હટા ડાબ્યું હોય.
જીવ જીવ જીવી જો, કાળ મોટો જીવી ગયો.
શેઠાણી,
શેઠ,
હા,
હવે મન ચિંતા મટી.
જેવી
માર મને કાઢ તો ટિકિટ ફાટી ગઈ.
અડધો કલાક રહ્યો હવે ફાટી જતી તો.
માર મને કહો તો દોઢ બાર નીકળી ગયા જતા રહ્યા.
ઓનલાઈન પાછો આવ્યો જીવ, ઓનલાઈન પાછો આવ્યો છું. શેઠાણી, ગળું કરી દબાયું તું?
શેઠ,
હા
બધા એમ કહે ને કે હાર્ટ એટેક આવે ને એટલે ગળામાંથી જીભ જતો રહે, પણ એવું હક્કા ગળું ડાબ્યું ને તમારું.
હા, જેવી રીત
આવી ઠાકા ગળું ડાબ્યું, જીવ જવા જ ના દીધો.
એ તો હવે ઘડીક રહ્યા તો જતો રહ્યો.
ઓમ નામ કેટલા મારી નાખ્યા.
તમારા જેવા ચાર.
હા બાબા શું
તમારો પોસ્ટમાં નંબર હતો.
મારો પોસમો નંબર હતો.
ઓય
શેઠાણી, હા, 40,000 લખ્યા હતા ને, આ મેઢકા ચડાવી દીધા.
શેઠ,
હા
તમને એક વાત કહું?
હા
તમે છે ને
હા,
આ બધા વચ્ચે મારી વાત ઉડાડો
એવું
હોય, પણ તમને શું ખબર હતી? આ તો બધા હગા મેં ઉડાડ્યા હતા.
જેવી રીતે
મારા જેટલાય હગા આયા
એમ
20 વર્ષની હતી એટલે. પણ મૂકું મારે લગ્ન કરવા જ નહીં, લગ્ન કરવા જ નહીં.
અંતર. હા,
પણ 40 વર્ષ થયા ને એટલે મારા માવતર કંટાળ્યા,
હા, જેવા કંટાળ્યા.
ક્યારે લગ્ન કરતી નહીં, લગ્ન કરતી નહીં.
હા
પણ મને વળી એમ થયું 40 વર્ષે કે લાઈન લગ્ન કરેલું.
હા,
એમાં શેઠ હું તમને જોવા આવી, મને તમે પસંદ આવ્યા 40 વર્ષે.
તો બહુ સારું નહીં કર્યું?
પણ મને શું ખબર હતી કે તમને કોઈ હાલતું નતું, મને કોઈ રાખે એમ નતું.
હા, લાગતું નતું.
તો પાડર રાખે કોણ?
હે, શાકભાજી બહુ ખાય તાજી.
ઈ થઈ રહી.
પણ શેઠ આપણે બે જોડી બની ગઈ,
હા, જોડી ભરી ગઈ બરોબર.
તમને કોઈ હાલતું નતું, મને કોઈ રાખે એમ નતું.
આ કપાતર લાવતા નહીં ભાઈઓ, ને બરબાદ થઈ જશો. હો, 40 ના 40 લાખ હાલ દીધા, ખબર હે?
હવે શેઠ શેઠ
હા
વાટા મારે ને એના કરતા સારું હે. આવી એ પોહાય વાટા
તમને કહું,
હા
તો.
જે થવાનું હતું થઈ ગયું અને જે લૂંટાવાનું હતું લૂંટાઈ ગયું.
હા હા,
આમાં કાંઈ કુકડી રાજના બધું ટાળા ઓના થયા. તમે શેઠને બે દરવાજે આવતા હતા, તમે શું વાત કરતા હતા?
એ તો અમારી બેની વાત હતી.
કુકડી રોડના મને ખબર છે કે કોક શેઠાણીનો ઓલે કોક પેલી શું કે હેપી બર્થડે માં કોક ગિફ્ટ આલું, ગિફ્ટ આલું.
હવે એ તો ગિફ્ટ આલવાની હતી, મેં જબર ગિફ્ટ આલી હતી.
પણ કુકડી રોડના તને તો ખબર હશે શું લાયો મારો શેઠિયો.
એ એમને જઈને પૂછો શું લાવ્યો, મેં જબર ગિફ્ટ આલી હતી.
પણ કુકડી રોડના મારે તન કેવડાવું છે,
મેં તો કીધું તું સ્માર્ટ વોચ લઈ લો, જબર આવે.
મારે તો આઈફોન જોવો છે.
આઈફોન જોવે.
એપલ નો એ.
તાર બાએ પાડ્યો.
શેઠ
હા
આડો કેમ આમ કરે છે? કેને શું લાયો તો ગિફ્ટમાં શેઠિયો મારો?
મેં જબર ગિફ્ટ આલી હતી પણ ના મોન્યા.
બોલ ને કુકડી રોડના બોલ ને કાળ મોટા
કીધું તું છૂટા છેડા આલ દો.
છૂટા શેડા કના થાય? મેં શેઠ પણ નોકરી કાઢો આપણી.
હા, લાય ભાઈ ચશ્મા કરતા
આ કુકડી રોડનો આ નોકરીઓ ને એક તો દિવાળી આવે હરી અને બેરો હતો, બધું લૂંટાઈ ગયું ઓના લીધે.
હેડે ગળી રહી.
ના બેરે તમે 40,000 કીધા છે, ઓને કુકડી રોડને 40 લાખ લખી દીધા.
હોય તે મેડમ વધારે સડાઈ દીધા.
કાળ મોટા વાટી
એ કળશા મેં નહીં લેશા.
આ કાળ મોટા વાટી કાઢો.
લાય ફટાફટ.
આખરી જીવ મેં તો હમણે
તમે આઘારો રીહનો ભરેલો, તમારું મોઢું ભાજીને જતો રહે.
એવું પડકો.
ઓય કુકડી રોડના મારા હો મેં શેઠને શું ટડકાવે છે?
લે શું કરી લઈશ?
કેમ આમ થઈ ગયો હોય કશ ને?
આ કોણ
એટલે કુકડી રોડના શેઠીઓ મળી ગયા તો મારું શું થાય?
તું બીજો લાલજી શેઠિયો.
કુકડી રોડના નેટ 40 વર્ષે મળ્યો, કેમ આમ થઈ ગયો?
શેઠાણી, આપણે લડાઈ નહીં,
તમારા દોતે બાજુ નહીં,
આપણે વણિયાજી બુદ્ધિ રખાય. આ ધોબલાને કાઢવો હોય ને તો કોઈક આઈડિયા કરવો પડે.
પણ તમે શેટારો, આ તમારો મોટે સડાયેલો તેમાં આટલો બધો બોલે.
એક પગાર હમુદો હાલતો નહીં.
આમ તો તારું બટવાની હોમે હટતું નહીં, તું રહેવા દે.
બૈરાનું હેડે તારી
અત્યારે બૈરાનું ના
તને જોઈને એક ડાયલોગ યાદ આવે,
કેવું?
કુકડી
વા ફરે વાદળ ફરે ફરે નદીના નીર, આ જમાનામાં બાયડી હામું બોલે ઈ હાસો વીર.
હે તું વીર છે?
હું તો જબર વીર.
સોનું મોનો એટલે આ વળી કયો આ વળી ડંપાસ મારતો પડે.
હું તો કોણ
પણ શેઠિયા ચેમ આમ કરે જે હોય મારા હોમું બોલ ને.
શેઠ લાકડી લાવો, એક લાકડી આ શેઠણીને ગોઠિયા ખાતી કરી નાખું.
એટલે હમણાં આ રીતના ગોટા ખાતો કદાચ
મેઠા આવે ગોટા,
દલાબાના.
સોનું મોનું શેઠોડા
હાડા હાડા ગોટા ખાવા જાય.
કોને કાઢો કે
લાય ભાઈ ફટાફટ લાય.
શું હાલું?
હા ઘડિયાળ બળિયા કાઢ ફટાફટ ચશ્મા.
આ બધું હાલ દે. આ શેઠ તમારા પૈસા હે ને દુકાનમાં ચોરી કરી કરી અને આ બધું ભેળું કરી.
આ તો બધું મારું છે.
આ તો સોર હોય નોકર.
હવે લાય ફટાફટ લાય.
આ કાલ મોટાનો કાઢી જ મેલો. હાલ જા હેડ તાર ઘરે જા.
જા કેવો હઈ
અરે ચેમ આમ થઈ ગયો છે સમજાય તો મને.
જા ભાઈ જા ફટાફટ.
આ તમે મોઢે સડાયો,
હેડે લુખેશ.
મેં નતું કીધું તમારા દોઢ પાડી નાખશી શેટારો.
હોવે
હવે એમ કરો શેઠ,
હા લૂંટી ગયા હવે શું કરશે?
માર પાસે તો ઘણા બધા દાગીના, આ તો લોખ 2 લાખના દાગીના.
લાય તારે ધંધો કરવાનો છે.
એવું કરવું પડશે, કુરબાની આલવી પડશે ઓને.
હોવે હોવે
બહુ દુઃખ થાય.
એવું છે.
સારું હેડો, જે થવું એ થાય. આ વેચી મારા અને કોઈ ખારો ધંધો કરો.
હા સારું.
એમ કરો તમે હિંગ મરિયાનો ધંધો કરો
હા સારું હિંગ મરિયાને ભરું.
અને મને મેકઅપ અને કટલેરી લાવી આલજો.
હા
વેકા એટલું વેચીશો નકમાં જાતે લગાવીને ફરીશ.
હા હજી ધરણીને 40 લાખ હાલ દીધા તો.
સારું હવે એમ કરો છે,
હા
તમારે ધંધો કરવા જવાનો બરોબર કે આલુ
સારું. પૈસા આલો, નાસ્તો બનાવો. સારું
શાંતિ રાખો, બધું આલુ.
સારું
વઘારેલી ખીચડી ચાલશે?
ચાલશે, પણ નેતા થઈને ઉતરી ના જાય.
એ તો રાતની હે અને વઘારીને તાજી કરી.
હા સારું
સારું લો, આમાં બધા દાગીના છે, તમે ત્યાં વેચી અને હિંગમરિયાનો સારો ધંધો કરજો અને કમાઈને હટાવજો.
સારું સારું.
શેઠ તમે કમાવા દો ને મને ગમતું નહીં, હટાવજો.
હા સારું જો.
બાય.
હાય.